Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર દીનદયાળ હોલ ખાતે રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ અંતર્ગત યોજાયો કાર્યક્રમ. કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના અધ્યક્ષસ્થાને યોજાયો કાર્યક્રમ. Virtual hearing and digital access to consumer જસ્ટિસની theme સાથે સમગ્ર ભારતમાં ઉજવાયો રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ. ગ્રાહક જાગૃતિ અન્વયે કટિબદ્ધ કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા થઈ રહ્યા છે અનેકવિધ સચોટ પ્રયાસો. ગ્રાહકોના તકરારના બિનખર્ચાળ નિવારણ અને ઝડપી નિર્ણય માટે તે રાષ્ટ્રીય કમિશન, રાજ્ય કમિશન અને જિલ્લા કમિશનની ત્રિસ્તરીય રચના. હાલ ગુજરાત રાજ્યમાં આડત્રીસ જિલ્લા કમિશન કાર્યરત. ગુજરાત રાજ્ય ગ્રાહક હેલ્પલાઇન ટોલ ફ્રી નંબર અઢારસો બસો તેત્રીસ જીરો બસો બાવીસ પણ કાર્યરત. સમગ્ર ભારતમાં ગ્રાહકોના અધિકારો અને જરૂરિયાતો અંગે જાગૃતિ ફેલાવવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષે ચોવીસ ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ મનાવવામાં આવે છે. આ દિવસે વિવિધ જગ્યાએ ગ્રાહક જાગૃતિ અંગેના સેમિનાર યોજી ગ્રાહકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસો કરવામાં આવે છે. આ વર્ષે Virtual hearing and digital access to consumer જસ્ટિસની theme સાથે સમગ્ર ભારતમાં ઉજવવામાં આવ્યો છે, ત્યારે રાજ્યના વિવિધ જિલ્લામાં આજના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સુરેન્દ્રનગર જિલ્લામાં દીનદયાળ હોલ ખાતે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, ઇન્ચાર્જ જિલ્લા કલેક્ટર રાજેશ તન્ના, પુરવઠા વિભાગના અધિકારી, નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન સહિતના મહાનુભાવોની ઉપસ્થિત રહ્યા હતા. હાલમાં આધુનિક અને ટેકનોલોજીના યુગમાં દરેક તબક્કે નવીન ટેકનોલોજી અપનાવવી આવશ્યક બની છે, ત્યારે આ વર્ષની થીમ પણ ગ્રાહકોને યોગ્ય ન્યાય અપાવવા માટે ડિજિટલ માધ્યમનો ઉપયોગ કરવા સૂચિત કરે છે. લોકો પોતાના ઉપયોગ માટેની વસ્તુઓની ખરીદી કરે ત્યારે કેટલીક વખત છેતરપિંડીનો ભોગ પણ બનીએ છીએ. આથી વિકસિત બજારોના નિર્માણમાં એક જાગૃત ગ્રાહકની ભૂમિકા ઘણી અગત્યની છે. ગ્રાહક બાબતોના વિભાગ દ્વારા ગ્રાહક જાગૃતિ કાર્યક્રમ જાગો ગ્રાહક જાગો પણ શરૂ કરવામાં આવ્યો છે. આ પહેલના ભાગરૂપે સરકારે ગ્રાહકલક્ષી માહિતી અને શિક્ષણ માટે પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક મીડિયામાં જાહેરાતો, ઓડિયો ઝુંબેશ અને વિડીયો ઝુંબેશ દ્વારા ગ્રાહક જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યા હતા. ગ્રાહક સુરક્ષા અધિનિયમનો ઉદ્દેશ્ય ગ્રાહકોને વિવિધ પ્રકારના શોષણ, જેવા કે ખામીયુક્ત માલ, સેવાઓમાં ઉણપ અને અયોગ્ય વેપાર વ્યવહાર સામે અસરકારક રીતે રક્ષણ પૂરું પાડવાનો છે. ગ્રાહક સુરક્ષા કાયદા ગ્રાહકોને તેમના અધિકારો આપવા માટે લાગુ કરવામાં આવ્યા છે. આ કાયદા હેઠળ હવે કોઈપણ ગ્રાહક અયોગ્ય વ્યાપારની ફરિયાદ કરી શકે છે. વડાપ્રધાનના નેતૃત્વ તળે ગુજરાતના મુખ્યમંત્રીના દિશા નિર્દેશ હેઠળ અન્ન નાગરિક પુરવઠા ગ્રાહકોની બાબતના વિભાગના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના માર્ગદર્શન સાથે ગ્રાહક જાગૃતિ અન્વયે કટિબદ્ધ રાજ્ય સરકાર દ્વારા અનેકવિધ સચોટ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની દિશા નિર્દેશ હેઠળ ગુજરાત સરકાર ગ્રાહકોના અધિકારોની જાળવણી માટે પ્રતિબદ્ધ છે. આજે યોજાયેલ કાર્યક્રમમાં મંત્રી તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિમાં જાગો ગ્રાહક જાગો તે અંતર્ગત કેલેન્ડર તેમજ પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
Gujarat સરકારના અન્ન અને નાગરિકા નાગરિક પુરવઠા વિભાગ અને ગ્રાહકોની બાબતોના વિભાગના માધ્યમથી રાજ્ય કક્ષાનો ગ્રાહક અધિકાર દિવસ, રાષ્ટ્રીય ગ્રાહક અધિકાર દિવસ અહીંયા સુરેન્દ્રનગર ખાતેથી યોજવામાં આવ્યો છે. આજના આ પ્રસંગમાં અમારી સાથે આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક પણ ઉપસ્થિત અને જિલ્લાના વહીવટી તંત્ર અને અમારા વિભાગના માધ્યમથી ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું. ખાસ કરીને આપણા દેશમાં જે ચોવીસમી ડિસેમ્બર ઓગણીસો છ્યાસીના રોજ ગ્રાહક સુરક્ષા અધિનિયમ એ અમલમાં આવ્યો અને ત્યારબાદ ચોવીસમી ડિસેમ્બરને રાષ્ટ્રીય ગ્રાહક દિવસ તરીકે આપણે એને ઉજવતા આવ્યા છીએ. અને દર વર્ષે સામાન્ય રીતે દરેક જુદા જુદા જિલ્લાઓમાં આ દિવસની ઉજવણી થતી હોય છે. એના ભાગરૂપે અહીંયા આજે આ સુરેન્દ્રનગર ખાતેથી ઉજવણી કરવામાં આવી છે. અહીંયા આજના દિવસે ભારત સરકાર દ્વારા ચોવીસમી ડિસેમ્બરને રાષ્ટ્રીય ગ્રાહક દિવસની ઉજવણી virtual hearing and digital access to consumer જસ્ટિસની એક થીમ તરીકે એનું આયોજન કરવામાં આવ્યું છે. અને આજના દિવસે ખાસ કરીને અમારા અન્ન નાગરિક પુરવઠા વિભાગ અને ગ્રાહકોની બાબતના વિભાગ તરફથી કેલેન્ડરમાં કાનૂનને લગતી, ગ્રાહકોને લગતી જુદી જુદી કલમો સાથેની અને એ જ રીતે નાની બુકલેટ સાથે ગ્રાહકોને લગતી બાબતો સાથેની, ગ્રાહકોને જાગૃતતા સાથેની નાની બુકલેટ સાથેની અને વર્ચ્યુઅલી પણ ગ્રાહક ટોલ ફ્રી નંબરથી લઈ શકે એ રીતનું પણ અહીંથી આજે લોકો વચ્ચે બુકલેટ ખુલ્લી મૂકવામાં આવી છે. એનું લોકો સુધી પહોંચે અને ગ્રાહકોને એના બાબત ગ્રાહકો બાબતની જાગૃતતા થાય એના ભાગરૂપે આજનો આ કાર્યક્રમ એનું આયોજન કરવામાં આવ્યું.